નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. મોડેલ સ્કૂલ તળાજા સરકારી વિનયન કોલેજ પાસે આજે વિદ્યાર્થીઓ માટે કારકિર્દી તેમજ મોટિવેશન સેમિનાર યોજાયો. મોડેલ સ્કૂલ તળાજા કેમ્પસ સરકારી વિનયન કોલેજ પાસે આજે વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શન તથા મોટિવેશન સેમિનાર યોજાયો. આજરોજ ભાવનગર જિલ્લાના તળાજાની ભાગોળે આવેલ મોડેલ સ્કૂલના કેમ્પસમાં વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શન તથા મોટિવેશન સેમિનાર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૌપ્રથમ દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમના મુખ્ય વક્તા પદ્મશ્રી ડોક્ટર જગદીશ ત્રિવેદી રહ્યા હતા, જેની સાથે સાથે વિવિધ આગેવાનોએ કાર્યક્રમને અનુરૂપ વક્તવ્ય આપ્યું હતું. જેની સાથે સાથે તળાજા શહેરના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમ્રાટ સમાચાર, તળાજા.
રોજે કરવા જોઈએ. એટલીસ્ટ 30થી 40 મિનિટ રોજના. રોજે ના કરી શકો તો એટલીસ્ટ 2 દિવસે એકવાર છે કસરત તો કરવાની જ. બીજી વસ્તુ આવશે કે ટાઈમસર સુવાની આદત. ગમે તેટલી પરીક્ષા કેમ નજીક હોય, ઊંઘ તમારી છે એ રેગ્યુલર હોવી જોઈએ. આ કારકિર્દી માર્ગદર્શન અને મોટિવેશનલ સેમિનારમાં મુખ્ય વક્તા પદ્મશ્રી વિજેતા એવા જગદીશભાઈ ત્રિવેદી, ભાવનગર જિલ્લા સરતાનપરના સરપંચ નરેશભાઈ વેગડ, પ્રમુખ કોળી સેના પ્રમુખ ઝવેરભાઈ ચુડાસમા આવી રહ્યા છે, આપણે એનું સ્વાગત કરીએ છીએ.
એક સાંસ્કૃતિક કાર્ય, નહીંતર આમાં ક્યાં આવું બધું જગદીશભાઈને આપણે લાવીએ, તમને એના દર્શન થાય. આ સમયમાં તેના દર્શન કરવા એ આપણા માટે હો ભાગ્ય છે. પણ છતાંય વિશાલ દાદા સતત ને સતત પ્રયત્ન કરીને મારા વિદ્યા
તાલુકાનું, સમગ્ર તાલુકાનું આ રૂડું આયોજન અને એમાં ઉપસ્થિત ભાવનગર જિલ્લા તાલુકા પ્રમુખ આદરણીય રાણા સાહેબ, જે સંસ્થામાં આપણે બેઠા છીએ.